Hey guys, welcome to my new vlog, welcome to Shivay imitation. આજનો વિડીયો છે ને રાણીહાર ઉપર રહેવાના છે, મોતીવાળા અને ગોલ્ડન. જો આખી રેન્જ અહીંયા તૈયાર તમારી હાટુ થઈને જ કરી છે. એક પછી એક હું તમને હમણાં બતાવું છું. જબરદસ્ત કલેક્શન રહેવાનું છે રાણીહારમાં. તમે સપને નહીં વિચાર્યું હોય ને એવું કલેક્શન છે, તમારી આંખો ફાટી રહે. લગન સિઝનનું પ્રોપર કલેક્શન આવી ગયું છે, જબરદસ્ત. જુઓ હાથીવાળો રાણીહાર, તમે જુઓ એકવાર નજર કરો, જબરદસ્ત છે. એક પછી એક હાલો તમને હું બતાવું છું, નજર કરતા રહેજો. ડમીમાં બતાવીશ ને ડમીમાં કાઢીને બતાવીશ તમને, બરોબર છે? તો હાલો વારાફરતી એક એક જોવી. જો આ મોતીવાળી ડિઝાઇનમાં મસ્ત એવો જો રાણીહાર છે, જોઈ લો. એક નંબર વેરાયટી લાવી દીધી છે આપણે રાણીહારમાં. બુકિંગ કરાવવા જ મળજો બેનું, પ્રોપર લગન સિઝન માટેની જ વસ્તુ છે આ. હેરિટેજ સ્ટાઇલમાં કુંદનવાળી વસ્તુ છે. જો રાણીહારમાં અહીંયા જો આવી રીતે મસ્ત એવી ત્રણ લાઈનની શેર રહેવાની છે. અહીંયા મોતીની હર છે, જો બુટ્ટી તે એવી મસ્ત રહેવાની છે, બંધાઈવાળી છે બુટ્ટી. આગળ વાત કરું તો જો આપણે જે જૂના જમાનામાં આપણે કહેતા ને શેપા, એ શેપા સ્ટાઇલના બધા જ રહેવાના છે રાણીહાર. એક નંબર વસ્તુ, જોતા જ લેવાનું મન થાય ને એવું. આજ રવિવાર છે, રવિવારે કસ્ટમરની ગળદી જેટલી હતી ને કે ટાઈમ મળ્યો નથી મને ફટાફટ બનાવવાનો, એટલે અત્યારે હવે નિરાંતે હજી જમવાનું બાકી છે. અને પહેલાં મેં કીધું નહીં બેનું હાટું પહેલાં વિડીયો જરૂરી છે, વિડીયો બનાવીને પછી જ ઘરે જવાનું છે. મોડું થઈ ગયું છે અત્યારે ફૂલ, પણ તોય જુઓ એક નંબર વેરાયટી છે. જો અહીંયા ક્રિસ્ટલ છે, અહીંયા ફિટિંગ કરેલા, જો લાઇટ કલરના ક્રિસ્ટલ વાળું કામ છે. જોતા હવે લેવાનું મન થાય ને એવા સેટ લાવી દીધા છે. આ પીસ તો હું તમને બેનું ડમીમાં નહીં, હું તમને હાથમાં જ આવી રીતે બતાવું છું. જુઓ છે ને, વાવ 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 પીસ. આ શબ્દો મારા ફેમસ થઈ ગયા. અહીંયા શોપ ઉપર મારા બેનું આવે ને, કસ્ટમર બેનું, ઈ એમ કે વાવ વાવ, હું દેખાવ ને એમ કે વાવ વાવ વાળા ભાઈ ક્યાં ગયા ને પછી આપણે આવી તો એમ કે વાવ વાવ પીસ બતાવો. તો જો આ વાવ વાવ પીસ છે બધા, એક નંબર વેરાયટી છે. સ્ક્રીનશોટ લેતા જાયજો વારા ફરતી. જુઓ આમાં વાત કરું ને તો જો નીચે મસ્ત એવું હેરિટેજ સ્ટાઇલમાં એકદમ મસ્ત ઘૂઘરીવાળું કામ કરેલો રાણીહાર રહેવાનો છે. અહીંયા જો મોરલા બેહાડ્યા છે મસ્ત.
એટલે કુંદનનું કામ કર્યું છે, નીચે મસ્ત એવી મીણાકારી કરેલી છે. એક નંબર વસ્તુ છે બેનું છે ને, તમને આ જોતા વેત લેવાનું મન થાય ને એવો પીસ છે. તો સ્ક્રીનશોટ લઈ લેજો. ઓર્ડર દેવાનો હોય તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર બુકિંગ કરાવી લેજો. અને જોઈને લેવું હોય તો શિવાય ઇમિટેશનનું એડ્રેસ એ નીચે આપેલું છે, ફટાફટ ત્યાં પહોંચી જાયજો, કારણ કે શોરૂમના લેવલનું કલેક્શન આવી ગયું છે શિવાય ઇમિટેશનમાં. જો આમાં કંઈક નવું કર્યું છે આપણે, વચ્ચે જો ક્રિસ્ટલની બંધાઈ કરેલી છે મસ્ત રાણીહારમાં. અહીંયા મોતીની તો ખરા જ, અહીંયા મોતીની ખરી. જો છે ને જબરદસ્ત વસ્તુ. તમારા કોઈ પણ આઉટફિટ ઉપર ઇઝીલી છે ને આ ભળી જાહે. ઓલા દૂધમાં કેમ હાકર ભળી જાય એમ ભળી જાહે તમારા આઉટફિટ ઉપર આ એવા પીસ છે. જો આ તો જો વાવ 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 પીસ. જો એક નંબર વસ્તુ રહેવાની છે. આમાં લાઇટ કલરના સ્ટોન સાથેની કારીગરી કરેલો પીસ છે આખો. બુટી બધા ઉપર નજર કરજો, એક નંબર છે. હજી એટલું નથી કલેક્શન બેનું, ઘણા છે પીસ તમને બતાવવાના. વારા ફરતી નજર કરતા જાયજો, નજીક વહી આવો. જો રાધાકૃષ્ણ વાળો પીસ છે આ. અંદર રાધાકૃષ્ણ છે, અહીંયા ફરતું મોતીનું બંધાઈ કરેલી છે. આમાં જો બુટીમાં રાધાકૃષ્ણ છે. નજીકથી બતાવો હરખું પ્રોપર કુંદન કડે, અહીંયા જો કુંદનનું કામ કરેલું છે. જો અહીંયા જો આ મોરલા છે મસ્ત. અમથા બેન એમ નથી કહેતા કે મારે શિવાય ઇમિટેશનમાં જવું છે, આવું કલેક્શન જોઈને કહે છે કે મારે શિવાય ઇમિટેશનમાં જવું છે. અને દૂરથી આવે ને એ બેનો તો આવતા વેત એમ જ કહે કે ભાઈ અમે તમારી રીલ જોઈને આવ્યા છીએ. તો આ રીલનો ફાયદો જ એ છે કે તમને બધું જોવા મળી જશે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં. તો અમારી આઈડીને ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ રાધાકૃષ્ણમાં રાણીહાર જો જબરદસ્ત વસ્તુ છે કે નહીં? નીચે મસ્ત જો અહીંયા ક્રિસ્ટલ છે, અહીંયા રાધાકૃષ્ણ છે ને અહીંયા રાધાકૃષ્ણ છે. જુઓ બધા જ પીસ અસલ હોના જેવા લાગવાના છે. એક નંબર બધું કલેક્શન આવ્યું છે. તો ફટાફટથી ઓર્ડર દેવાનો હોય ને બેનો તો નીચે નંબર આપ્યો છે, નંબર ઉપર બુકિંગ કરાવી લો. અને જો જોઈન લેવું હોય ને તો શોરૂમની વિઝિટ લેજો. અને હવે તમને જે પીસ બતાવું છું ને એ તો એક નંબર વસ્તુ છે. છેલ્લે સુધી જેણે રીલ જોઈએ છે ને એને આ પીસ જોવા મળ્યો છે. જુઓ બહુ મસ્ત હેરિટેજ સ્ટાઇલમાં હાથીવાળો લોંગ સેટ રાણીહારમાં એક નંબર ડિઝાઇન છે બેનું. હું તમને આ કાઢીને બતાવીશું, કાઢીને તે ને પહેરીને તે. જુઓ છે ને એક નંબર વસ્તુ. પહેર્યો હોય ને તો કોઈ કહે નહીં આ ખોટો પીસ છે. અને વળી પાછી આમાં ઝુમર બુટી રહેવાની છે. હું તો હુતી છે ને બે. તો ફટાફટથી બેનો ઓર્ડર દઈ દો અને હજી સુધી જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે રોજે રોજનું કલેક્શન અહીંયા જ આવશે. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, કારણ કે રોજે રોજની રીલ્સને રોજે રોજ એટલે રોજ અમારી અપડેટ હશે જ તે, અને તમને જોવા મળી જશે. અત્યારે નહીં તો ક્યારેય નહીં એવું કામ છે, અત્યારે કરી લેજો તો તમને છે ને જાણવા મળશે હું હું નવું આવ્યું છે. સિઝનમાં તમને હારી હારો ફાયદો થવાનો છે, કારણ કે ઓફરનો ઢગલા જેટલા આવવાના છે. અને અમારે ત્યાં રેગ્યુલર એવું નહીં કે તમને કંઈક વાર તહેવારે ડિસ્કાઉન્ટ મળે, 20થી 25% ડિસ્કાઉન્ટ તમને અમારે શિવાય ઇમિટેશનમાં હર હંમેશ મળી જશે. એટલે એ બાબતે તમારે મૂંઝાવા નથી. ઘણાનું એવું હોય કે આ કરો તો તમને અમે ડિસ્કાઉન્ટ આપીએ, આ કરો તો એવું નહીં, આપણે ત્યાં 20થી 25%નું ડિસ્કાઉન્ટ હર હંમેશ મળશે. તો ફટાફટથી આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને લાઇક કરો.